પણ દાગીનામાં એવું હતું કે દાગીનો એટલી બધી વ્યવસ્થિત બનાવટનો હતો કે એમાં કોઈ પણ વ્યક્તિને ખબર પડે નહીં.
અમે એના દાગીનાની પરફેક્ટ બધું કર્યું તો એ દાગીનામાં માત્ર દસ ટકા સોનું નીકળવા ધ્યાન પડ્યું.
સોનાના ઊંચા ભાવ વચ્ચે નવી મોડસ ઓપરેન્ડી જે છે તે જોવા મળી. ગિરિરાજ જ્વેલર્સના માલિક છેતરપિંડીના ભોગ બન્યા છે. સમાચારોમાં આગળ વાત Junagadhની કરી. અનેક વખત આપણે એવા કિસ્સાઓ સાંભળ્યા હોય છે કે ભાઈ કોઈ દુકાનદારે ગ્રાહકને છેતરી અને લાખો રૂપિયાની છેતરપિંડી કરી, પરંતુ જો કોઈ દુકાનદાર છેતરાઈ જાય તો? Junagadhથી એક કેસ સામે આવ્યો છે કે જ્યાં સોનાના વેપારીઓમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે સોની વેપારીઓને નિશાન બનાવતી ગેંગ જે છે તે ફરી એકવાર સક્રિય થઈ છે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પોલીસમાં રજૂઆત કરવામાં આવી છે અને છેતરપિંડીની ઘટનાઓ વધતા ચિંતા વ્યક્ત પણ કરવામાં આવી છે. સોનાના ઊંચા ભાવ વચ્ચે નવી મોડસ ઓપરેન્ડી જે છે તે જોવા મળી. જૂના દાગીનાના નામે વેપારીઓને લૂંટતી ટોળકી સક્રિય થઈ હોવાની વાત સામે આવી રહી છે. Junagadhમાં આવેલા ગિરિરાજ જ્વેલર્સના માલિક એ છેતરપિંડીના ભોગ બન્યા છે અને એમણે એક ફોટા પણ મૂક્યા છે, જેની અંદર એક કપલ આવે છે, એક મહિલા અને એક પુરુષ આવે છે. એ બંને પહેલા વાતચીત કરે છે અને પછી સોનાની અદલા બદલી કરે છે કે આ સોનું જૂનું છે, એના બદલે અમારે નવું જોઈએ છે, પરંતુ તપાસ કરતા જે જૂનું સોનું છે એ ખોટું નીકળે છે. ગિરિરાજ જ્વેલર્સના માલિક છેતરપિંડીના ભોગ બન્યા છે. દાગીનામાં માત્ર દસથી વીસ ટકા જ સોનું હોવાનું સામે આવતા વેપારી પણ અત્યારે મૂંઝવણમાં મુકાયા છે. છેતરપિંડી બાદ ગેંગ ફરાર થઈ ગઈ હોવાની વાત સામે આવી. જ્યારે લગ્નસરાની સિઝનમાં વેપારીઓને છેતરતી ટોળકી એ સક્રિય થતા ફરી એકવાર ચર્ચાનું જોર પકડ્યું છે ને એસોસિએશન એસોસિએશન છે એમાં પણ ચિંતાનો માહોલ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. ત્યારે ગેંગને પકડવા પોલીસ અધિક્ષકને લેખિત રજૂઆત કરવામાં આવી. છેતરપિંડીનો ભોગ બનેલા વેપારીઓએ જાહેર જે છે તે ફોટા કર્યા છે. એક પુરુષ અને એક મહિલાની ઓળખાણ પણ જે છે તે આપવામાં આવી છે. જો આ સ્ક્રીન પર આપને દેખાઈ રહ્યા છે એ સીસીટીવી અને અન્ય એક ફોટો જે છે તે આપવામાં આવ્યો છે, જેની અંદર એક પુરુષ અને એક મહિલા કે જેઓ તે શોપની અંદર આવે છે, જ્વેલર્સની અંદર આવે છે, ત્યાં એ સોનું એક્સચેન્જ કરાવવાની વાત કરે છે. દુકાનદાર નવું સોનું બનાવે છે અને જે ગ્રાહક બનીને આવેલા છેતરપિંડીના જે ગઠિયાઓ છે એ જૂનું સોનું બતાવે છે. પહેલા તપાસ કરતા એ સોનું સાચું લાગ્યું, પરંતુ બાદમાં તપાસ કરતા એ માત્ર દસથી વીસ ટકા જ એ સોનામાં સોનું હતું તેવી વાત સામે આવી છે અને પાણી ચડાવેલું સોનું સોનીને પકડાવી અને ગઠિયાઓ જે છે તે ફરાર થઈ ગયા. તમે વિચારો કે એક સોનેની ત્યાં પણ છેતરપિંડી કરી નાખે તો આવા ગઠિયાઓ બીજા લોકોને કયા પ્રકારે છેતરપિંડી કરી અને એમની પર લાખો કરોડો રૂપિયાનું એ છેતરપિંડી કરીને જતા હશે. જો એક સોની છેતરાઈ જતો હોય તો મારા તમારા અને સામાન્ય માણસનું શું થાય?
આપણા જેવા તો તરત ભોળવાઈ જાય અમે નાની એવી વાતમાં કે ભાઈ ઓકે ચલો આપી દે એટલે થઈ જાય, આપણને બે પૈસાની લાલચ હોય, આપણને બે પૈસાની વાત હોય, પરંતુ શોર્ટકટથી પૈસા કમાવા ક્યાંક ને ક્યાંક જેલના સળિયા પાછળ ધકેલી દેવા બરાબર છે. અને જો કદાચ આ પુરુષને મહિલા ઝડપાઈ જાય છે તો પણ એમને હવે જેલના સળિયા પાછળ જ જવું પડશે. એટલે જ કે જે સુખનો રોટલો મળે છે, જે નીતિ નિયમથી રોટલો મળે છે, ભલે અડધો મળે પરંતુ અડધો ખાવા આકાની લાલચમાં ક્યાંક ને ક્યાંક ગમે જેલના સળિયા પાછળ જવાનો વારો ન આવે એનું પણ ખાસ ધ્યાન રાખવું પડે ને આવી ટોળકીઓથી સજગતા રહેવું પણ ખૂબ જરૂરી છે, કારણ કે આવી ટોળકી જો સોનીઓને છેતરી જતા હોય છે, મારા તમારા અને નાના ગરીબ મધ્યમ પરિવારનું શું થાય? આપણે તો વાતોમાં લલચાવી ફોસલાવીને પણ બે પાંચ રૂપિયા આપણી પાસેથી લઈ જાય, પરંતુ સોની પાસે આ પ્રકારની ઘટના બની છે એટલે ખૂબ ગંભીર બાબત અત્યારે કહી શકાય. જો કે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પોલીસમાં રજૂઆત કરવામાં આવી છે અને પોલીસ દ્વારા પણ આગામી સમયમાં જે ઘટના બની છે તે ઘટનાને લઈને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ જે છે તે હાથ ધરવામાં આવી છે.
અમારે ત્યાં અમારે એક સભ્ય છે મેમ્બર એસોસિએશનના, એ વેપારીને ત્યાં એવી ઘટના બની કે એક ભાઈ અને એક બેન દાગીનો, જૂનો દાગીનો દઈને સામે નવા દાગીના લેવા છે. અમારે ઘરે મેરેજ છે એટલે અમારી પાસે અત્યારે પૈસાની સગવડ ન હોય, એટલે આ દાગીનો અમારે દઈ દેવો છે અને સામે નવા બે ત્રણ દાગીના લેવા છે. આ અનુસંધાને વાત કરતા અમારા વેપારીશ્રીએ એની હારે કામકાજ કરેલ, પણ દાગીનામાં એવું હતું કે દાગીનો એટલી બધી વ્યવસ્થિત બનાવટનો હતો કે એમાં કોઈ પણ વ્યક્તિને ખબર પડે નહીં, સિવાય કે એને આપણે આખો રિફાઇન કરીએ તો જ એમાં શું હકીકત છે એ જાણવા મળે. આ અનુસંધાને અમારા વેપારી છેતરાઈ ગયા અને એની અમારી આગળ રજૂઆત આવી કે ભાઈ આવી રીતે આવી ઘટના બની છે. આ ઘટના બની એટલે મેં ચેમ્બર ઓફ કોમર્સને લેખિતમાં જાણ કરી અને ચેમ્બર ઓફ કોમર્સે અમને વાત કરી અને અમને અમારી ભેગા આવી ડીવાયએસપી ધાંધલિયા સાહેબની પાસે અમે ગયા. સાહેબે બહુ સરસ રીતે અમારી વાત સાંભળી, રજૂઆત સાંભળી, હકીકત જાણી. હકીકત જાણતા એને તાત્કાલિક પટેલ સાહેબને મળવાનું અમને કીધું. અમે પટેલ સાહેબ અગર તાત્કાલિક ગયા એટલે પટેલ સાહેબે પણ બહુ વ્યવસ્થિત અમારી રજૂઆત સાંભળી અને ઓન the spot એને ચાર જણાની ટીમ બનાવી અને આ અંગે સૂચના આપી કે ભાઈ આની તમે તાત્કાલિક તપાસ કરો.
મારી દુકાન ચોકસી બજાર, ચોકસી ગલીમાં ન્યૂ Giriraj Jwellars નામની પેઢી છે. દસ એક છવ્વીસના રોજ મારી દુકાને બે અજાણ્યા શખ્સો આવેલા, એક ભાઈ અને એક બેન. બપોરના સમયે આવી અને મારી પાસે જૂનો હાર વેચવા આવેલ ને સામે નવો દાગીનો ખરીદવો છે એ બાબતે અમને વિશ્વાસમાં લીધા અને એ બાદ અમે એનું ટેસ્ટિંગને ઓલરેડી કરાવતા એ સોનું અમને બરાબર જેવું લાગ્યું. બાદમાં અમે એના દાગીનાની પરફેક્ટ બધું કર્યું તો એ દાગીનામાં માત્ર દસ ટકા સોનું નીકળવા ધ્યાન પડ્યું. તો એ બાબતે અમે Junagadh ગોલ્ડ એન્ડ સિલ્વર એસોસિએશનને જાણ કરી ત્યારબાદ અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી, ચેમ્બર ઓફ કોમર્સ અને ત્યારબાદ ઓલ લેવલ ગુજરાતમાં અમે આ ભરની જાગૃતતા નિભાવી કે ભાઈ આ રીતના કોઈ આવે નહીં ને ભારત સુવર્ણકાર સુરક્ષા સેતુ દ્વારા ઓલ ઓવર ઇન્ડિયામાં અને બધે ફોટા વાયરલ કરેલ છે ને બધું કરેલ છે. એ બાબતની જાગૃતતા આપી.
પોલીસમાં જાણ કરી છે?
હા, અમે પોલીસમાં એ ડિવિઝનમાં જાણ આપેલ છે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ડીવાયએસપી ધાંધલિયા સાહેબને પણ આ ટાઈપની રજૂઆત કરેલ છે કે
પોલીસ તરફથી કેવો સહકાર?
બહુ સારો સહકાર મળ્યો છે. ધાંધલિયા સાહેબે ખૂબ સારી રજૂઆતે ધ્યાનમાં લઈ અને તાત્કાલિક ટીમને યોગ્ય દિશામાં બધી તપાસ તે તજવીજ કરી છે.